નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. આગામી સપ્તાહથી ફરી એકવાર અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે, તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે અને વરસાદનો ખતરો ક્યાં સૌથી વધારે રહેશે આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, છેલ્લા એક સપ્તાહથી કચ્છ અને સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાત સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારોને ગમરોળતા વરસાદનું જોર હવે ઘટશે. આગામી બે દિવસ દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આ સિવાયના વિસ્તારોમાં ક્યાંક છૂટાછવાયા ભારે અને હળવા વરસાદની શક્યતાઓ છે. જો કે ખાસ કરીને આગામી સપ્તાહમાં ફરીથી રાજ્યભરના વિસ્તારોમાં આવરી લેતા વરસાદનો વધુ એક રાઉન્ડ આવશે. મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ શનિવાર સવાર સુધીમાં નવસારી, સુરત, વલસાડ તેમજ દાદરા નગર હવેલી, દમણ પ્રાંતમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ અને તાપી તેમજ અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગર જિલ્લામાં ભારે વરસાદ પડી શકે છે. અમદાવાદ અને ગાંધીનગર સહિત ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં, રાજ્યના બાકીના ભાગોમાં ક્યાંક ત્રીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવા સાથે ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે હળવો મધ્યમ વરસાદ પડી શકે છે. મિત્રો, ખાસ કરીને બંગાળના ઉપસાગરમાં સર્જનાર વધુ એક હવાના હળવા દબાણની અસરથી આગામી સપ્તાહે ગુજરાત ઉપરાંત પડોશી મધ્યપ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્ર રાજ્યમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે તેવું અનુમાન હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરેલું છે. મિત્રો, આ દિવસો દરમિયાન જામેલા વરસાદી માહોલના કારણે અમદાવાદ સહિત રાજ્યભરના કડ ઠંડક પ્રસરી રહી છે. અમદાવાદમાં શનિવારે દિવસનું તાપમાન ત્રીસ પોઈન્ટ છ ડિગ્રી રહ્યું હતું, જે સામાન્ય કરતા એક પોઈન્ટ ચાર ડિગ્રીનો ઘટાડો દર્શાવે છે. જ્યારે રાત્રિનું તાપમાન છવ્વીસ પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું હતું, જે સામાન્ય કરતા એક પોઈન્ટ એક ડિગ્રી વધુ નોંધાયું હતું. આમ દિવસ અને રાત્રિના તાપમાનમાં માત્ર ચારેક ડિગ્રીનો તફાવત રહ્યો હતો. આજે દિવસભર શહેરમાં વાદળોની અવર જવર વચ્ચે ઢળતી સાંજે વરસાદના એક ઝાપટાથી વાતાવરણ વધુ ઠંડક પ્રસરી હતી.
મિત્રો, આ સાથે જ ગુજરાતમાં વરસાદી માહોલ વચ્ચે હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ માટે વરસાદની આગાહી કરી છે. જ્યારે બીજી બાજુ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પણ સામે આવી છે. તેમણે પોતાની આગાહીમાં ખેડૂતોને ઓગસ્ટના પહેલા અઠવાડિયામાં વરસાદમાં ભીની જમીનમાં કૃષિ કાર્યો નહીં કરવાની સલાહ આપી છે. મિત્રો, અંબાલાલ પટેલે આગાહી અનુસાર ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ આવી શકે છે. દક્ષિણ ગુજરાતમાં પૂરની સ્થિતિ બને તેવી સંભાવનાઓ છે. દક્ષિણ સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી અને ભાવનગરના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. સાથે જામનગરમાં હળવાથી ભારે વરસાદની સંભાવના છે, જ્યારે ખાસ કરીને ઉત્તર સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થઈ શકે છે. મિત્રો, સાથે જ અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે કચ્છમાં ભારે વરસાદી ઝાપટા આવી શકે છે. ઉત્તર મધ્ય ગુજરાતના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે, જ્યારે કેટલાક ભાગોમાં ભારે વરસાદ આવી શકે છે. ઉત્તર ભારતમાં લો પ્રેશર બનતા બહોળા વિસ્તારોમાં પૂર્વ ભારત, મહારાષ્ટ્ર અને કચ્છ બહોળો વિસ્તાર વરસાદનો બનશે. સાયક્લોનિક સર્ક્યુલેશન બનતા ઉત્તર ભારતથી મહારાષ્ટ્ર સુધી વરસાદ થઈ શકે છે. ચોમાસાની ધરી દક્ષિણ તરફ હોવાને કારણે ત્રીસ જુલાઈ સુધી ગુજરાતમાં સારો વરસાદ થશે અને ઓગસ્ટ મહિનામાં સારા વરસાદી ઝાપટા આવશે. ખાસ કરીને સોળ થી બાવીસ ઓગસ્ટની વચ્ચે ફરી સમગ્ર ગુજરાતમાં વરસાદ જોવા મળશે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.